હવે પ્રેમથી જય બોલો.
બધા
રણુજામાં સપરાય ને એવી.
જેમને ચડાવો લીધો છે, બહેનો વિનંતી કરું, અહીં આવી જાઓ ઉપર. ચડાવો લીધો છે પારણિયાનો, બંને બહેનોને વિનંતી, સ્ટેજ પર આવી જાઓ, બાળકને પોઢાડશો.
આયા છો તો અમર થાજો રે, ઓલો લો લો આ, ઓલો લો લો આ. હીરની દોરી રે, રામા તારી હીરની દોરી રે. ઝૂલો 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 નાના નાના બાળ, રામા તારી હીરની દોરી રે. હીરની દોરી રે, ઓ, એ હીરની દોરી રે, રામા તારી હીરની દોરી રે. ઝૂલો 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 નાના નાના બાળ, રામા તારી હીરની દોરી રે.
એ પિતા મારા યજમલજી કેવાશે, એ માતા મારી મીનળ દે કેવાશે.
એ
બન્યો હું તો સગુણાનો નાનો વીર, મારે જાવું યજમલને દરબાર. બનીને જાવું 5 વર્ષના બાળ, મારે જાવું યજમલને દરબાર.
બોલાવે દરજી. નમસ્કાર.
નમસ્કાર દરજી.
હા મહારાજા, આમ અચાનક યાદ કરવાનું કારણ?
હા દરજી, અમારા
તો હોય કદાચ. ખરેખર અમને તો હવાર પેરી જડે, તમે નહીં જડતી હોય. અમારા બારોટ સાહેબ એમ કહે છે કે એને તકલીફ છે. માથા માથા તમારથી ફેરવતી ફેરવતી ફેરવે એવી છે પાકીને કે આપણે બીક લાગે, આ માથા માથા તોડી નાખશે એવું. હે એ હોરી તમે હાંભળો ને બેઠા બધા લોકો.
વીર માતા મીનળ દેના બાળ ઘોડીલો ખેલવે વિરમદેવ વીર. બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે વિરમદેવ વીર. વીરા રામ દેના વીર ઘોડીલા ખેલવે વિરમદેવ વીર. હા નાના ભાઈ, હવે ઘોડીલા તમે ખેલો.
જરૂરથી. ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર. પિતા અજમલજીના બાળ, ઘોડીલા ખેલે રામા પીર. બેની સગુણાના વીર, ઘોડીલા ખેલે રામા પીર. વીરા વીરમદેના વીર.
જુઓ ને રામદેવ જાય લીલુડે ઘોડલે ચડી.
પ્રધાનજી.
જી મહારાજા.
આ બાળકોએ બહુ હઠ પકડી છે. રાજમહેલમાંથી ગેડીને દડો લઈ આવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ.
હાલો રામદેવ વિરમદેવ, આ ગેડીને દડો રમી અને રાજમહેલ તરફ તમે વહેલેસર પધારશો.
જરૂરથી.
આવે ભેરુડો, આવે ભેરુડો, બાબા બાળીનાથની મઢીમાં આવે ભેરુડો. એ આવે ભૈરવસિંહ, આવે ભૈરવસિંહ, બાબા બાળીનાથની મઢીમાં આવે ભૈરવસિંહ.
ખાઈ જાઓ બાળક. બચાવો ગુરુદેવ!
હા ભેરવા, તું મારી નાની ઉંમરમાં છટકી ગયો, મારી મોટી ઉંમરમાં તારો નાશ કરી, નાશ કરી, નાશ કરી.
ભડકા કરતા આવો ભેરવજી, બાળા રાજા હો બાળા રે રાજા.
ગુરુદેવ, મને ફરી ક્યું બોલાયો ગુરુદેવ?
कुछ नहीं है मेरी मट्टी में, कुछ नहीं है।
નહીં ગુરુદેવ, ગુરુદેવ, આપણી મંડળી તરફ આજ્ઞા આપો, આજ્ઞા.
अरे मैं तेरे को आज्ञा तो बहुत दे चुका हूँ, जा, अभी भी मैं तेरे को आज्ञा देता हूँ। जैसे मेरी
ગુરુદેવ, ગુરુદેવ, આપણી મંડળી તરફ મારા પગ પાછા પડે છે, પગ.
अरे कुछ नहीं है, जा।
<laughs>
ભૈરવ!
અરે બાળક, તું કોણ છે? તારું મૃત્યુ નથી, મૃત્યુ બાળક.
અરે ભૈરવ, તારું કેમ મૃત્યુ નથી એમ મને કહે.
મારા ગુરુજીનું વચન છે કે જ્યાં સુધી મારો તમારો ચેલો બીજો શિષ્ય ધારણ નહીં થાય ત્યાં સુધી મારું મૃત્યુ નથી, મૃત્યુ.
હા ભૈરવ, એ શિષ્ય હું ધારણ થઈ ચૂક્યો છું ભૈરવ.
બાળક, તું કઈ રીતે થયો?
હા ભૈરવ, જ્યારે મને ગુરુજીએ એની મઢીમાં સંતાડ્યા અને તેનો જમણો હાથ મારા મસ્તક ઉપર રાખ્યો, ત્યારથી મેં એને મારા ગુરુ માન્યા છે.
અરે બાળક, ગુરુના નાતે ભાઈ ભાઈ કહેવાય, ભાઈ ભાઈ ઉઠીને મારે બાળક મહારાજ જો.
આવા વન વગડાને માર્ગે બકરા ચારવા. માખડિયા બકરા ચારે ભાતી હરજી. આવા માખડિયા બકરા ચારે ભાતી હરજી. અરે કળજુગમાં અમને કુંવારા રેવા દ્યો.
રામદે પરણાવે, બાબા રામદે પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
લુગઈ આવે તો રામદેવ કપડા રે માગે.
હા હરજી, એ તો માગે. કેટલા દાડા થાય તમારો હેલો સાંભળો હોજી.
સમાધિની રજા તો હું કેમ આપું ભાઈ? છતાં પણ વચન ખાતિર મારે આપવું પડે ભાઈ. પણ હા વીરા, જેમ તે બેની સગુણાની લાજુ રાખી વન વગડામાં, એવી જ રીતે વીરા, કોઈ પણ બેન દીકરી અબળા તને યાદ કરે ભાઈ, તો પલમાં હાજર થાજે વીરા. એટલું મને તું વચન આપતો જા ભાઈ.
હા બેની બા, મારું તમને વચન છે કે હું એ વચનને અવશ્ય પાલન કરીશ બેન બા. એ સભાને છે મારા રામ રામ, એ ભગતોને છેલ્લા મારા રે પ્રણામ. એવા સ્વર્ગને એવા રે હવે અમે સંચારશું રે.
જય
અલખ ધણી.
બધા જરાક બેસજો, દર્શન કરજો, પછી જવાનું. 5 મિનિટ ખાલી રોકાઈ જાઓ. એ શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ.
મિત્રો, આજે રતનાલમાં શ્રી રાધેશ્યામ રામ મંડળ. તો મિત્રો, આજે રહેતો રતનાલમાં રામા મંડળ, શ્રી રાધેશ્યામ રામા મંડળ ચંદિયા કચ્છથી. તો બહુ મજા આવી આપણે મિત્રો. અત્યારે પણ તમે જોઈ શકો છો, ભાવિક ભક્તો બહોળી સંખ્યામાં છે. સવારના અત્યારે 7:30 વાગ્યા છે. 9 વાગે ચાલુ થયો હતો, અત્યારે 7:30 વાગે પૂરો થયો રામા મંડળ. જય હો, જય હો.